તો ચાલો આજે આપણે શિકંજીનો મસાલો બનાવીશું. જો તમારા ઘરમાં શિકંજીનો મસાલો બનાવેલો હશે, તમને જ્યારે પણ મન થશે તમે ત્યારે શીકંજી બનાવી શકશો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક વાટકીમાં જીરું લીધેલું છે, જેમાંથી 2 ચમચી જીરું આપણે શેકીને લેવાનું છે. શીકંજી મસાલામાં શેકેલું જીરું અને કાચું જીરું બંને હશે ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા 2 ચમચી જીરાને આપણે શેકી લઈશું. તો જુઓ, હલકું બદામી રંગનું થાય ને ત્યાં સુધી આપણે શેકવાનું છે, એનાથી વધારે નથી શેકવાનું. તો હવે એને પ્લેટમાં કાઢી બિલકુલ આપણે ઠંડુ થવા દેશું. હવે ઠંડુ થાય એટલે એમાં આપણે 2 ચમચી કાચું જીરું એડ કરીશું અને 1 ચમચી આપણે કાળા મરી એડ કરી દઈશું અને એમાં 2 આપણે લીલી એલચી એડ કરીશું. અને હવે આ બધું આપણે મિક્સી જારમાં નાખી અને આપણે આને પીસવાનું છે, પણ સાથે સાથે આપણે અમુક મસાલા પણ નાખીશું, જેથી આપણી શિકંજીના મસાલાનો ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે 2 ચમચી સંચર પાવડર નાખીશું અને 1 ચમચી સાદું નિમક નાખીશું અને અહીંયા 1 મોટી ચમચી મેં સૂંઠ પાવડર લીધેલો છે, એનાથી પણ આપણા શીકંજી મસાલાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો જુઓ, આપણો શિકંજીનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. અને આ સ્ટેજ ઉપર જો તમારે લીંબુ અને ખાંડનો ઉપયોગ શીકંજી બનાવતી વખતે ન કરવો હોય તો અત્યારે તમે એમાં થોડો આમચૂર પાવડર યા તો લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો અને થોડી ખાંડ પણ એડ કરી શકો છો, જેથી જ્યારે શીકંજી બનાવો ત્યારે ખાલી બસ સોડા કે પાણી નાખો અને શીકંજી તૈયાર થશે. અને આ મસાલાને તમે બહાર પણ 3થી 4 મહિના સ્ટોર કરીને રાખી શકો છો. અને હવે એક બાઉલમાં આપણે 1 ચમચી તકમરિયા એને અડધા કપ પાણીમાં પલાળી એને મૂકી દઈશું. થોડી જ વારમાં તકમરિયા છે એકદમ સરસ રીતે ફૂલી જશે. તો હવે એને સાઈડમાં રાખીશું અને આપણે શીકંજી બનાવીશું. તો મેં અહીંયા 2 ગ્લાસ લીધેલા છે, એકમાં આપણે પાણી સાથે નોર્મલ રીતે બનાવીશું અને એકમાં આપણે સોડા સાથે બનાવીશું. તો બંનેમાં આપણે આઈસ ક્યુબ નાખીશું અને આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ અડધી અડધી ચમચી એ શિકંજીનો મસાલો એડ કરી દઈશું. અને મેં અહીંયા દળેલી ખાંડ લીધેલી છે, તમે આખી ખાંડ પણ લઈ શકો છો. અને એક એક ચમચી આપણે દળેલી ખાંડ એડ કરી દઈશું અને અડધું લીંબુ નીચોવી દઈશું. અને જો તમે મસાલો બનાવતી વખતે ખાંડ અને આમચૂર પાવડર નાખ્યો હશે તો અત્યારે તમારે એ નાખવાની જરૂર નહીં પડે. અને તકમરિયા પણ જુઓ સરસ રીતે પલળી ગયા છે, તો અહીંયા આપણે તકમરિયા પણ એડ કરી દઈશું. તો મેં અહીંયા બંને એક ગ્લાસમાં એક એક ચમચી તકમરિયા નાખ્યા છે અને હવે એક ગ્લાસમાં આપણે પાણી નાખીશું. તો જુઓ, આપણી આ પાણી સાથે બનતી શીકંજી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે એને ચમચીથી હલાવી બધું મિક્સ કરી લેશું અને હવે બીજા ગ્લાસમાં આપણે સોડાનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા સાદી સોડા લીધેલી છે અને સોડાથી પણ આ શિકંજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમે આવી રીતે શિકંજીનો મસાલો બનાવીને ઘરમાં રાખશો ને તો તમે ગમે ત્યારે મન થશે ત્યારે શીકંજી બનાવીને પી શકશો અને ખૂબ જ ઇઝી અને ઘરમાં રહેલી વસ્તુઓથી આ શિકંજીનો મસાલો બની જશે. તો I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.